હાથીખાનામાંથી ગ્રાહકે તેલનો ડબ્બો લીધો હતો, જે ડુપ્લિકેટ હોવાની શંકા સાથે વેપારી સામે આક્ષેપો કર્યા હતા. વેપારીએ તમામ આક્ષેપો નકાર્યા હતા. હાથીખાના વિસ્તારમાં એક ગ્રાહકે તેલનો ડબ્બો લીધો હતો, તે તેલ ડુપ્લિકેટ હોવાની શંકા જતા ગ્રાહકે દુકાને પહોંચ્યો. લીધેલા તેલના ડબ્બામાં શંકા જતા તેને દુકાનદારને બીજો ડબ્બો બદલી આપવાનું કીધું હતું. તેને તેલનો ડબ્બો ડુપ્લિકેટ હોવાના આક્ષેપો લગાવ્યા છે. ગ્રાહક તેની તપાસ માટે એફએસએલને આપવાનું કહી રહ્યો છે, ત્યારે દુકાનદારને પૂછતા દુકાનદારનું કહેવું છે કે આ ગ્રાહકે મારા પાસે તેલનો ડબ્બો જ લીધો નથી. હાથીખાનામાં વારંવાર ડુપ્લિકેટ કે ભેળસેળયુક્ત મસાલો અને ભેળસેળવાળી વસ્તુઓ માટે ફ્રૂટ વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવતું હોય છે, ત્યારે આજે ગ્રાહક દ્વારા કરાયેલ આક્ષેપોના સમાચાર મળતા મીડિયા એકત્રિત થઈ હતી, જેમાં એક ગ્રાહકે 15 લીટરનો ડબ્બો ડુપ્લિકેટ હોવાનો દાવો કરી રહ્યો છે, જ્યારે વેપારી દ્વારા તમામ આક્ષેપોને નકાર્યા હતા. આ મામલે યોગ્ય તપાસ બાદ જ સત્ય શું છે અને કોણ સાચું તે બહાર આવશે.
હા, એ પણ પકડાયા.
હવે આ તે પણ પકડાયા છે.
હા, એ પણ પકડાયા છે. અહીંયા હાથીખાનામાં એક દુકાન છે અને ત્યાં તો આમ બધું જ ડુપ્લિકેટ છે.
ફૂડ વિભાગને જાગવું જોઈએ, શું લાગે?
ફૂડ વિભાગ આમાં કંઈ નહીં કરી શકતું, કારણ કે ફૂડ વિભાગ પોતે આની અંદર વેચાયેલું છે. એ કોઈ દિવસ અહીંયા નમૂના એ લોકોના પાસ નથી કરતા. ખાલી મોટા મોટા શોરૂમમાં જઈને એ લોકો નમૂના ફેલ કરી દે છે, બાકી એ લોકો રોકડા પાણી જ કરે છે.
તો હવે તમે ચેકિંગ ક્યાં કરાવશો પછી, પ્રાઇવેટમાં કે?
હું પ્રાઇવેટમાં કરાવીશ. પ્રાઇવેટની રિપોર્ટ પણ ખોટો થોડો આવવાનો છે, તો જે સાચો આવશે તે જ. પછી એ રિપોર્ટને હું કોર્ટમાં ચેલેન્જ કરીશ. રસ્તા તો છે જ.
ગણેશ નીચે રોડ.
તેલ જે ડુપ્લિકેટ તેલ વેચવાના જે આક્ષેપો છે
મેં કોઈ તેલ ડુપ્લિકેટ વેચ્યું જ નથી. તેલ ડુપ્લિકેટ નથી વેચ્યું.
એ કહી રહ્યા છે, એમને લાગી રહ્યું છે કે ડુપ્લિકેટ છે
ના ના ના, તમે ભલે લેબોરેટરીમાં આપો ને તેલ.
જે પ્રકારે એમને આક્ષેપ લગાવ્યો કે પહેલા જે ડબ્બો લઈ ગયા તે અલગ હતો અને તે બાદ જે ડબ્બો આપ્યો તે અલગ હતો, તેને લઈને શું કહેવું?
તમારી પાસેથી.
નહીં નહીં, મારે ત્યાંથી કોઈ ડબ્બો જ નથી
તમારા ટ્રેડર્સ, સુજલ ટ્રેડર્સ તમારું, તો ત્યાંથી નથી લીધું, તો ખોટા આક્ષેપ લગાવી રહ્યા છે.
ડબ્બો. હા ના, હા,
તમે ડબ્બો બદલી આપ્યો ખરો આની પહેલા કોઈ?
એમ
ડબ્બો બદલી આપે છે
તમે કોઈ ડબ્બો બદલી આપ્યો છે ખરો?
ના.
એ હા, ના ના નહીં, બોલ.
1730 રૂપિયામાં એમને ચોખાનો કટ્ટો લીધો હતો મારે ત્યાં.
બરાબર,
તેલનો ડબ્બો લીધો જ નથી.
તો એ ખોટા આક્ષેપ લગાવી રહ્યા છે.
હા, ખોટા.
શું લાગે છે, રાજનીતિક ષડયંત્ર છે?
હા, મારે કઈ લાગે વળગે જ નહીં. મારો કોઈ એમાં લેવું દેવું છે જ નહીં.
બિલ આપો છો તમે? બિલ આપો છો દુકાનમાં?
બિલ આપીએ છીએ ને અમે.
આ ભાઈને બિલ આપ્યું છે?
બિલ નથી લીધું. માલ હોય તો ના, બિલ લીધું હોય તો ને.
કેમ તમે કહી રહ્યા ચોખાનો કટ્ટો લઈ ગયા છે તમારે?
ચોખાનો કટ્ટો લઈ ગયા હતા એ 1730 રૂપિયા.
હા,
ખાલી ચોખાનો કટ્ટો જ લીધો છે. બિલ તો આપીએ છીએ.
તો અંકલ, શા માટે તમારા પર આક્ષેપ કરી રહ્યા છે?
ચોખાનો કટ્ટોનું બિલ આપ્યું છે? હા, આપ્યો.
એ ખબર નહીં શું છે. મારી જોડે કોઈ એની દુશ્મની બી નથી કે કશું બી નથી.
તમે ચોખાના કટ્ટાનું બિલ કઈ છે?
ચોખાનું કટ્ટોનું બિલ ક્યાં છે?
ચોખાનો કટ્ટાનું બિલ નથી આપ્યું એમને.
કેમ નથી આપતા તમે દુકાનમાંથી?
ના લે, એ એટલે લઈને એને જતા રહ્યા હતા.
તો ટ્રાન્ઝેક્શન તો થયું છે તમારામાં.
હા, ટ્રાન્ઝેક્શન થયું છે.
સારું.
ટ્રાન્ઝેક્શન થયું છે, ચોખાનો કટ્ટો છે.
કલર કરે એટલા.
બિલ નથી આપતા તમે દુકાનમાં, હે ને?
બિલ આપીએ છીએ સાહેબ અમે, જે ગ્રાહક માગે છે એમ બી આપી જ દઈએ છે. 1730,
તો તેલના
તમે હમણાં કહી રહ્યા છો કે બિલ
1700.
ડબ્બાનું કોઈ લેવડ દેવડ થઈ નથી.
હા.
સારું.
કલર.